છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાની સિથોલ હાઈસ્કૂલની વિદ્યાર્થીનીએ સામાન્ય પ્રવાહમાં 700માંથી 645 ગુણ મેળવી 92.14% લાવી સમગ્ર જિલ્લામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરી શાળા તથા સમાજનું ગૌરવ વધાર્યું છે. સિથોલ હાઈસ્કૂલના આચાર્ય શાહિદભાઈ શેખે જણાવ્યા મુજબ, રાઠવા અક્ષરીબેન નાગજીભાઈ 700માંથી 645 ગુણ મેળવી 92.14% લાવી સમગ્ર જિલ્લામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું. શાળાના આચાર્ય શાહિદભાઈ શેખ, મંડળના પ્રમુખ રણજીતસિંહ રાઠવા, ઉપપ્રમુખ તેમજ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ ખૂબ ખૂબ અભિનંદન તેમજ આગળના શિક્ષણ માટે તમામ જરૂરિયાતો પૂરી પાડવાની વિદ્યાર્થીનીને ખાતરી આપી હતી. તો વિદ્યાર્થીની અક્ષરીએ તે અંગ્રેજી સાથે બીએ કરી યુપીએસસીની પરીક્ષા આપી આઈએએસ બની દેશની સેવા કરવાની ઈચ્છા વ્યક્ત કરી, ત્યારે તેનું સ્વપ્ન સાકાર કરવા માટે આચાર્ય શહીદભાઈ શેખે સહકાર આપવાની ખાતરી આપી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12 સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો સામાન્ય પ્રવાહમાં બોર્ડનું પરિણામ 91.93% છે, જ્યારે છોટાઉદેપુર જિલ્લાનું પરિણામ 91.84% છે. જેમાં શ્રી શાસ્ત્રી વિદ્યાલય સિથોલની વિદ્યાર્થીનીને અક્ષરીબેન નાગજીભાઈ રાઠવા 700માંથી 645 ગુણ મેળવી 92.14% સાથે જિલ્લામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું હતું. શ્રી કવાંટ ઇંગ્લિશ સ્કૂલના વિદ્યાર્થી હરિજન હિતેશભાઈ પ્રવીણભાઈ 700માંથી 640 ગુણ મેળવી 91.42% સાથે જિલ્લામાં દ્વિતીય સ્થાન પ્રાપ્ત કર્યું છે. તો શ્રી કવાંટ ઇંગ્લિશ સ્કૂલના શેખ મુસ્કાન બાનો મોહમ્મદ સિદ્દીકી 700માંથી 636 ગુણ સાથે 90.85% પ્રાપ્ત કરી તૃતીય સ્થાન જિલ્લામાં મેળવ્યું છે. આ તમામ ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
મારું નામ અક્ષરીબેન રાઠવા. હું ધોરણ 12ની બોર્ડની પરીક્ષા શ્રી શાસ્ત્રી વિદ્યાલય સિથોલ ખાતેથી આપી છોટાઉદેપુર જિલ્લામાં 700માંથી 645 ગુણ મેળવી પ્રથમ ક્રમાંક હાંસલ કરેલ છે. મારી સફળતા પાછળ શાળાના આચાર્ય શેખ સાહેબ અને શિક્ષકગણનો અમૂલ્ય માર્ગદર્શનનો સિંહ ફાળો રહ્યો છે. હું મારા જીવનની સિદ્ધિ બદલ શાળા પરિવારની ખૂબ જ ઋણી છું. આગળ હું બીએ વિથ અંગ્રેજી સાથે કરી યુપીએસસીની પરીક્ષા આપી આઈએએસ બનવા માગું છું. હું આઈએએસ બની મારા સમાજ તથા દેશની સેવા કરવી છે. મને આઈએએસ બનવા માટે શાળાના આચાર્ય શેખ સાહેબનું માર્ગદર્શન તેમજ પ્રોત્સાહન મળશે તેની મને પૂરેપૂરી ખાતરી છે.
આપનું નામ?
મારું નામ રાઠવા અક્ષરીબેન નાનજીભાઈ છે.
ઓકે.
સહિત સોમરા સાથે CN24 news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.